સુરેન્દ્રનગર જિલ્લાના Chotila sub division magistrate Chotila H T મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા નાની મેલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલ પરપ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો અને બિયરનો નાશ કરવાની કામગીરી સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન, જરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરવામાં આવી હતી. તો ગૃહ વિભાગના ઠરાવ થી પરપ્રાંતીય વિદેશી દારૂનો નાશ કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ પરપ્રાંતીય વિદેશી દારૂ અને બિયરની બોટલ કુલ ત્રેપન હજાર સત્તાવન સહિત મુદ્દા માલની કિંમત ચાર કરોડ નવ લાખ બાસઠ હજાર ત્રણસો ને એકાવન. ત્યારે નાની મોલડી પોલીસ સ્ટેશન પર પરપ્રાંતીય વિદેશી દારૂ બિયરની બોટલો આઠસો નેવું બોટલો, મુદ્દા માલની કિંમત એક લાખ ચોત્રીસ હજાર બસો બોતેર, એમ બંને પોલીસ સ્ટેશનનો મળીને કુલ ત્રેપન હજાર નવસો સુડતાલીસ બોટલોની કિંમત ચાર કરોડ દસ લાખ છન્નું હજાર છસો ત્રેવીસનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, નાયબ પોલીસ અધિક્ષક ચોટીલા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર ચોટીલા અને ચોટીલા અને નાની મોલડી પોલીસ ઇન્સ્પેક્ટર, અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.